મિત્રો, અત્યારે ગણેશ ગોંડલનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. આ મિત્રો, તમે જોઈ રહ્યા છો, દલિત સમાજના લોકો અત્યારે ગણેશ ગોંડલનો વિરોધ કરવા રેલી કાઢી રહ્યા છે. આ મિત્રો, તમે જોઈ રહ્યા છો. મિત્રો, ગણેશ ગોંડલ અને રાજુભાઈ સોલંકીનો ઝઘડો થયો હતો અને રાજુભાઈ સોલંકીને માર મારવામાં આવ્યો હતો. ગણેશભાઈ ગોંડલે તેમને રાજુભાઈ સોલંકીને માર્યા હતા, તેના કારણે અત્યારે ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે ગણેશ ગોંડલનો. અને મિત્રો, રાજુભાઈ સોલંકી દલિત સમાજમાંથી આવે છે, તેથી દલિત સમાજના લોકોએ ખૂબ જ વિરોધ કરે છે અને આજે રેલી પણ કાઢવામાં આવી છે ગણેશ ગોંડલના વિરોધમાં. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કેવી રીતે રાજુભાઈ સોલંકીના સપોર્ટમાં દલિત સમાજ આવી ગયા છે અને મિત્રો, ગણેશ ગોંડલનો વિરોધ કરી રહ્યા છે દલિત સમાજના લોકો, તો જોઈ રહ્યા છો. અને મિત્રો, આપણે કોઈનો પણ સપોર્ટ કરતા નથી. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કેવી રીતે ગણેશ ગોંડલનો વિરોધ થઈ રહ્યો છે. અને મિત્રો, હું આગળ પણ તમને વિડીયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તમારા મોબાઈલની અંદર નીચે લાલ કલરનું બટન આપ્યું છે તેને દબાવીને.
લડાઈ છે એ કોઈ સમાજ હારે લડાઈ નથી, ક્ષત્રિય સમાજ હારે અમારે કોઈ વાંધો નથી. માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરો ગણેશની દબંગગીરી હારે અમારો વાંધો છે. મારા દીકરાનું જે અપહરણ કરી અને એને મારવામાં આવ્યો છે તો અમારા દીકરા ઉપર થયું એવા બીજા કોઈ દીકરા ઉપર ન થાય. ત્યારે હું સમગ્ર સમાજને આહવાન કરું છું કે તમે બધા અમારી રેલીને સપોર્ટ આપો. અને આજે તમે જોતા હશો પ્રેસમાં, ફેસ આજે સોશિયલ મીડિયામાં તો અનેક લોકો બહાર આવ્યા છે કે જયરાજસિંહના દીકરાએ અને જયરાજસિંહે મારા પગ ભાંગી નાખ્યા છે, મારી ઘરવાળીને મારી છે, અમે ગામ છોડીને જતા રહ્યા છે. તો જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરા ઉપર ગુના દાખલ કરવામાં આવે, સરકાર ગતિશીલ થાય અને સરકાર તટસ્થ થાય તો પાંચસો ગુના આજની તારીખમાં એના વિરુદ્ધમાં લખવા લોકો તૈયાર છે.
અંદાજે કેટલા લોકો છે કે જે આજે ગોંડલ પહોંચશે અને ગોંડલ પહોંચ્યા પછી તમારો શું કાર્યક્રમ છે?
અમે અહીંથી ગોંડલ જવાના છીએ. અહીંથી અમે જુનાગઢથી વડાલ, વડાલથી અમે ચોકી, ચોકીથી અમે નવાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલહાર વિધિ કરીને ગોમતા ફાટક, ગોમતા ફાટકથી અમે
ગોંડલ ચોકડી.
ગુંદાળા ચોકડી, મોટાભાગના સૌરાષ્ટ્રના લોકો ભેગા થવાના ગુંદાળા ચોકડીથી અમે ગોંડલની શેરીઓમાં સૂત્રોચ્ચાર કરતા કરતા ત્યાંના ત્યાંના જે સ્ટેચ્યુ છે ત્યાં ફુલહાર વિધિ કરી સભા સ્થળે જઈ અને ત્યાં અમે.